પરમેશ્વરે બે આંખો આપી છે દુનિયાને નિહાળવા, પણ એ પરમેશ્વરના સાક્ષાત દર્શન કરવા હોય તો બંધ આંખે જ થાય છે. તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું sangitakisoch ચેનલમાં. તો આજે એક નાનકડી વાર્તા જોઈશું. એક રાજા હતા, ખૂબ પ્રજાપ્રેમી હતા, શાસન પણ સારું ચલાવતા અને સાથે સાથે ભક્તિભાવવાળા પણ હતા. તો આમની આ અતૂટ શ્રદ્ધા અને ભક્તિ જોઈ ભગવાન તેમના પર પ્રસન્ન થયા અને તેમને સાક્ષાત પરમેશ્વરે દર્શન કરાવ્યા. તો આ દર્શન જોઈ અને રાજાએ કહ્યું કે હે ભગવાન, હે પરમેશ્વર, તમે મને તો સાક્ષાત દર્શન કરાવ્યા તમારા, પણ એ સાથે સાથે મારા આખા રાજની રાજા જે પ્રજા છે એ પ્રજાને પણ તમે તમારા સાક્ષાત્કાર દર્શન કરાવો. તો ભગવાને કહ્યું, ના, એ લોકોને મારી અત્યારે જરૂર નથી, હું એમને દર્શન નહીં કરાવું. તો રાજાએ બે હાથ જોડી અને આજીજી કરી ભગવાનને કે ભગવાન, મારી પ્રજા ઘણી સારી છે, ભોળી છે, એ પણ ભક્તિભાવવાળી છે, તમે મારી સાથે સાથે એમને પણ દર્શન કરાવી તમારા સાક્ષાત્કારનો લાભ આપો. તો ખૂબ આજીજી કરી રાજાએ. તો ભગવાને ભક્તની વાત માનવી પડી અને કહ્યું, આજે તો નહીં પણ કાલે પેલા ઊંચા પહાડ ઉપર તમે તમારી પ્રજા લઈ અને મને મળવા આવી શકો છો, હું તો એ સમયે હાજર રહીશ. એમ કહી ભગવાને વિદાય લીધી અને રાજાએ પણ વિદાય લીધી રાજ્ય તરફ આવવા. તો રાજાએ રાજમાં આવી અને ઢંઢેરો પીટાવી અને મંત્રી સાથે કહેવડાવ્યું કે આખી પ્રજાને, આખા રાજની જે પ્રજા છે દરેકને જણાવી દેવું કે કાલે અમુક સમયે ભગવાનના દર્શન કરવા જવાનું છે. ભગવાન પોતે, પરમેશ્વર પોતે એક સાક્ષાત દર્શન દરેકને દેવાના છે. તો આવી વાત ફેલાવી. તો બીજા દિવસે આખું રાજની દરેક પ્રજા હતી નગરની, એ બધી જ ઉમટી, દરેક એકઠા થયા અને રાજા આગળ આગળ ચાલ્યા જાય છે અને પાછળ પ્રજા. તો દરેક ભગવાનના દર્શન કરવા, સાક્ષાત દર્શન કરવા ચાલ્યા અને થોડી આગળ ગયા તો રસ્તામાં એ વાત વેતે થઈ કે એક તાંબાના સિક્કાનો ઢગલો. તો અડધા લોકોએ તાંબાના સિક્કાનો ઢગલો લેવા માટે દોડધામ કરવા લાગ્યા અને 50% પબ્લિક લોકો એ તાંબાના સિક્કા લેવા ચાલી ગઈ. તો ભગવાને કહ્યું, એ તાંબાના સિક્કાને રહેવા દો, ભગવાન તમને સાક્ષાત દર્શન કરાવવાના છે તો એમના દર્શને આવો, પણ 50% પબ્લિક જતી રહી. તો ભગવાને કહ્યું, ચાલો આ અડધી છે લોકો, એમને લઈને હું જાઉં, એમને તો ભગવાનના દર્શન થશે. તો થોડે આગળ ગયા અને ચાંદીના સિક્કાનો ઢગલો, તો લોકો એ લેવા માટે પણ દોડમ ભાગી કરવા લાગ્યા. તો 50%માંથી પણ અડધી ટોળું હતું એ જતું રહ્યું. રાજાએ કહ્યું, ભગવાન પોતે દર્શન આપવાના છે તો ભગવાનના દર્શન કરી લો, આ મોહ માયામાં પડો નહીં. છતાં પણ અડધી પબ્લિક જતી રહી. પછી 10% જેટલા લોકો હતા એ સાથે ચાલ્યા અને રાજા આગળ અને 10% લોકો પાછળ. થોડે આગળ ગયા અને સોનાના સિક્કાનો ઢગલો, તો લોકો એ લેવા પણ દોડાદોડી કરવા લાગ્યા અને 10% લોકો હતા એ પણ જતા રહ્યા. તો રહ્યા રાજા અને રાણી બે જ. તો રાજાએ કહ્યું, આ લોકો મોહ માયા પાછળ ગેલા થયા છે, સાક્ષાત ભગવાન દર્શન કરવા આપવા આવવાના છે, છતાં પણ આ લોકો આ મોહ માયામાંથી નીકળતા નથી અને ભગવાનના દર્શન એમને કરવા નથી. તો રાણીએ પણ એમાં હાજી પુરાવી કે સાચી વાત, આ લોકો ભગવાનના દર્શન છોડી, સાક્ષાત દર્શન છોડી અને આ મોહ માયા પાછળ ગેલા થયા છે. થોડેક આગળ ગયા અને હીરા મોતીનો ઢગલો, તો રાણી પણ એ હીરાના ઢગલા જોઈ અને એકદમ ઘેલા થઈ ગયા અને હીરાના ઢગલાની પાસે જતા રહ્યા. તો છેવટે રહ્યા રાજા એકલા જ અને રાજા ડુંગર સુધી પહોંચ્યા અને ડુંગર ઉપર પહોંચ્યા, પહાડ ઉપર, તેઓ ભગવાન પોતે સાક્ષાત બસ એમને દર્શન આપવા માટે ઊભા હતા અને રાજાને જોઈ ભગવાન હસવા લાગ્યા. તો રાજા એકદમ થોડી વાર માટે, ક્ષણવાર માટે એકદમ શોકમય થઈ ગયા અને ભગવાનની સામે બે હાથ જોડી અને માફી માગવા લાગ્યા કે હું તમને કહ્યું હતું કે મારી દરેક પ્રજાને તમે દર્શન કરાવો, પણ મારી પ્રજાને મોહ માયા છોડવી નથી અને તમારા દર્શન કરવા નથી. તો રાજાને ભગવાને કહ્યું, મને ખબર હતી એ બધી જ મારી જ માયા હતી કે અત્યારના જમાનાના લોકોને ભૌતિક સુખ સુવિધાઓ મળે તો મારી પણ જરૂર નથી. તો મિત્રો, આ તો ખાલી વાર્તા જ છે, પણ હાલના સમયમાં આપણે પણ એવું જ કરીએ છીએ. બધી સુખ સાહેબી આપણને મળી જાય તો આપણને પણ ભગવાનની જરૂર નથી એમ જ કહીએ છીએ. પણ જો એ સુવિધાઓને બાજુમાં મૂકી અને સાક્ષાત ભગવાનના દર્શન થઈ જાય તો આપણું જીવન એકદમ ભવસાગરને પાર થઈ જાય. તો ભગવાનના લીધે જ બધું મળી શકે છે.
તો આ સુવિધાના લીધે ભગવાનને કદાપી છોડવા નહીં. તો મિત્રો, વીડિયો સારો લાગે, વાર્તા સારી લાગે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી વાર્તા સાંભળવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું આ ચેનલમાં નવી કોઈ વાર્તા સાથે.